આસો માસની નવરાત્રિના શુભ મુહૂર્તો, નવ દુર્ગાના અલૌકિક સ્વરૂપો, મંત્રો, કાર્ય અને ફળ પ્રાપ્તિની માહિતી. આસો નીચ સુદ એકમ એટલે કે પડવોને શનિવાર તારીખ 17મી ઓક્ટોબર 2020થી નવરાત્રિની શરૂઆત થાય છે. ઘટસ્થાપન, જવારા, અખંડદીપ, ગરબા સ્થાપન મુહૂર્ત સમય સવારે 7:30થી 9. શુભ ચોઘડિયું બપોરે 12:36થી 4:31. ચલ અને લાભ અમૃત. પહેલું તારીખ 17મી ઓક્ટોબર 2020 પ્રતિપદામાં શૈલપુત્રી શનિવાર. બીજું તારીખ 18મી ઓક્ટોબર 2020 દ્વિતીયામાં બ્રહ્મચારિણી રવિવાર. તારીખ 19મી ઓક્ટોબર 2020 તૃતીયામાં ચંદ્રઘંટા સોમવાર. ચોથું તારીખ 20મી ઓક્ટોબર 2020 ચતુર્થી માં કુષ્માંડા મંગળવાર. પાંચમું તારીખ 21મી ઓક્ટોબર 2020 પંચમી માં સ્કંદ માતા બુધવાર. લલિતા પંચમી શ્રીયંત્ર પૂજા અભિષેક કરવા માટે મુહૂર્ત સમય સવારે 6થી 7:30 લાભ ચોઘડિયું, સવારે 7:30થી 9 અમૃત ચોઘડિયું, સવારે 10:30થી 12 શુભ ચોઘડિયું. તારીખ 22મી ઓક્ટોબર 2020 ષષ્ઠીમાં કાત્યાયની ગુરુવાર. સાતમું તારીખ 23મી ઓક્ટોબર 2020 સપ્તમી માં કાલરાત્રિ શુક્રવાર. આસો સુદ 7ને શુક્રવારના રોજ 6:51થી અષ્ટમી એટલે કે આઠમ બેસે છે. ત્યારબાદ માતાજીનો હવન કરી શકાય. પૂજા અર્ચના માટે છે. અમુક માન્યતાને કારણે દિનને ગણતા હોવાથી તેમના માટે સાતમ છે. આઠમું તારીખ 24મી ઓક્ટોબર 2020ને શનિવાર સવારે 7 સુધી જ અષ્ટમી છે. ત્યારબાદ નવમ બેસતી હોવાથી માતાજીને નૈવેદ્ય પૂજા તથા 24મી ઓક્ટોબર 2020ને શનિવારે કરવું એટલે કે ધરાવવું. નવમું તારીખ 25મી ઓક્ટોબર 2020 નવમી માં સિદ્ધિદાત્રી રવિવાર સવારે 7:41 પછી વિજયાદશમી મનાવવી. ગરબો વળાવવો. જવારા માતાજી વિસર્જન માટે શુભ મુહૂર્ત બપોરે 2:24થી 3 વિજય મુહૂર્ત છે. સવારે 8:11થી 12:21, બપોરે 1:52થી 3:11, સાંજે 3:21થી 6, રાત્રે 6થી 10:38 સુધી. માતાજીનું મૂળ નિવાસ સ્થાપન મણિદ્વીપ છે. દેવી ભાગવત તથા ચંડીપાઠ, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. અષ્ટમીના દિવસે હવન યજ્ઞ કરવો. દેવોએ માતાજીની આરાધના કરીને મહિષાસુર રાક્ષસના ત્રાસથી બચાવવા વિનંતી કરેલ. માતાજીએ મહિષાસુરનો વધ કરેલ. ત્યારથી માતાજીનું નામ મહિષાસુર મર્દિની પડેલ. આ 9 દિવસ માતાજીએ 9 સ્વરૂપ ધારણ કરેલ. પહેલું શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદ માતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી અને નવમું સિદ્ધિદાત્રી. ત્યારબાદ દસમી દિવસે મહિષ એટલે કે પાડો અસુર એટલે કે રાક્ષસનો માતાજીએ વધ કરેલ, જેથી દેવો અને ઋષિમુનિઓ આનંદિત થઈને માતાજીને પૂછેલ કે માતાજી, તમને ખુશ રાખવા, કાયમ પ્રસન્ન રાખવા અમે શું કરીએ? ત્યારે માતાજીએ કહેલ કે ધૂપ, દીપ, નૈવેદ્ય મને અર્પણ કરશે મારી ભક્તિ કરશે તેની ઉપર સદાયને માટે હું પ્રસન્ન રહીશ, આશીર્વાદ આપીશ, જેનો ઉલ્લેખ દેવી ભાગવત અને દુર્ગા સપ્તશતીમાં આપેલ છે. નવરાત્રિમાં ઉપવાસ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, નવદુર્ગાના મંત્રો, માળા, સ્તુતિ, આરાધના કરવી, ધ્યાન કરવું. પહેલું, શૈલપુત્રી. માતાજીનું પહેલું ઈશ્વરીય સ્વરૂપ ને યોગ માર્ગમાં ચેતના સર્વોચ્ચ સ્થાનની શરૂઆત થતી હોવાથી જાતકની ઉર્જા તેના ચરમ સ્તર પર પહોંચે છે, ત્યારે મૂલાધાર ચક્ર જાગૃત થાય છે, ત્યારે જ તેનો અનુભવ થાય છે. મંત્ર છે હોમ શૈલપુત્રેય નમઃ. આ મંત્રની રોજ માળા કરવી જોઈએ. 111 માળા આપેલા 9 મંત્રોની જે તે દિવસે કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે. બીજું, બ્રહ્મચારિણી. માતાજીનું બીજું ઈશ્વરીય સ્વરૂપ કે જેનો કોઈ આદિ કે અંત નથી, સર્વવ્યાપી, સર્વશ્રેષ્ઠ, વિદ્યમાન, ગતિમાન, અનંતમાં ભ્રમણ કરવાવાળા છે. તેનાથી જાતકનું સ્વાધિષ્ઠાન ચક્ર જાગૃત થાય છે. મંત્ર છે હોમ બ્રહ્મચારિણીએ નમઃ. મંત્રની માળા કરવી. ત્રીજું છે ચંદ્રઘંટા. માતાજીનું ત્રીજું ઈશ્વરીય સ્વરૂપ જે ચંદ્ર સમાન ક્રાંતિવાળું, જે મનને ઉતાર ચઢાવમાં રાખે છે, માટે મનને એકાગ્ર કરી માતાજીમાં સ્થિર રાખવું, જાતકે વિચલિત થવું નહીં. માતાજીનું આ દૈવ્ય સ્વરૂપ દુઃખ, મુશ્કેલીઓ, ભૂખ અને શાંતિમાં બિરાજમાન છે. જાતકને મણિપુર ચક્ર જાગૃત થાય છે, જે વિચારો અને ભાવનાઓને એકત્રિત કરે છે. મંત્ર છે ઓમ ચંદ્રઘંટાય નમઃ. આ મંત્રની માળા કરવી. ચોથું, કુષ્માંડા. માતાજીનું ચોથું ઈશ્વરીય સ્વરૂપ જે પ્રાણશક્તિ સમગ્ર બ્રહ્માંડમાં છે, જે પ્રાણવાન ઉર્જા ઓક્સિજન પ્રદાન કરવાવાળા જાતકને ઉન્નતિ, પ્રજ્ઞા, બુદ્ધિ, સર્વશ્રેષ્ઠતા પ્રદાન કરવાવાળી જગતના દરેક કણમાં તેમનો વાસ છે. જાતકનું અનાહત ચક્ર જાગૃત થાય છે. મંત્ર છે ઓમ કુષ્માંડાય નમઃ. આ મંત્રની માળા કરવી. પાંચમું, સ્કંદ માતા. માતાજીનું પાંચમું ઈશ્વરીય સ્વરૂપ જે આનંદમય, સદાય શાંત, ઈચ્છાશક્તિ, જ્ઞાનશક્તિ, ક્રિયાશક્તિ, વ્યવહારિક જ્ઞાન, તમામ પ્રકારના કર્મોથી પર છે. જાતકનું વિશુદ્ધ ચક્ર જાગૃત થાય છે. મંત્ર છે ઓમ સ્કંદ માતાય નમઃ. આ મંત્રની માળા કરવી. છઠ્ઠું, કાત્યાયની. માતાજીનું છઠ્ઠું ઈશ્વરીય સ્વરૂપ જે આપણી ઇન્દ્રિયોને દ્રશ્ય કે અદ્રશ્યનો અનુભવ કરતી હોય, જે આપણી કલ્પનાની બહાર છે, જે આ જગતની સૂક્ષ્મ અવ્યક્તને ચલાવે છે, જે દિવ્યતાના અતિ ગુપ્ત રહસ્યોના પ્રતીક સમાન નકારાત્મકતાને દૂર કરી સકારાત્મકતા પ્રદાન કરવાવાળા છે. જાતકનું આજ્ઞાચક્ર એટલે કે ત્રીજી આંખ જાગૃત થાય છે. મંત્ર છે ઓમ કાત્યાયને નમઃ.
આ મંત્રની માળા કરવી. સાતમું, કાલરાત્રિ. માતાજીનું સાતમું ઈશ્વરીય સ્વરૂપ અતિ ભયંકર ભયાવહ છે. આ રૂપથી અન્ય કોઈ રૂપ ભયાવહ નથી, પરંતુ આ રૂપ દયા, પ્રેમ, જ્ઞાન, વૈરાગ્ય આપવાવાળું હોવાથી જાતકે આ સમયે કોઈ ડર, બીક રાખ્યા વગર સાધના ચાલુ રાખવી. જાતકનું સહસ્ત્રદલ ચક્ર જાગૃત થાય છે. મંત્ર છે ઓમ કાલરાત્રે નમઃ. આ મંત્રની માળા કરવી. આઠમું, મહાગૌરી. માતાજીનું આઠમું ઈશ્વરીય સ્વરૂપ જે અતિ સૌંદર્યથી ભરપૂર, પ્રકાશમાન, દૈદીપ્યમાન, શાંત, કરુણામયી, અલૌકિક, આશીર્વાદ આપવાવાળું, જાતકની મનોકામના પૂર્ણ કરવાવાળું છે. આ સમયે જાતકને તેજોમય ક્રાંતિ સ્વરૂપના દર્શન થાય છે. મંત્ર છે ઓમ મહાગૌરે નમઃ. આ મંત્રની માળા કરવી. નવમું, સિદ્ધિદાત્રી. માતાજીનું નવમું ઈશ્વરીય સ્વરૂપ જે ભૌતિક જગતમાં પ્રગતિ, અનેક પ્રકારની સિદ્ધિઓ આપનાર જાતક જેનો વિચાર કરે તે પહેલા કાર્ય પૂર્ણ કરવાવાળા માતાજી છે. જેનો જાતક પ્રત્યેક સ્વરૂપના દર્શન કરી નવરાત્રિની પૂજા, ધ્યાન, પ્રાર્થના, મંત્ર, યજ્ઞ પૂર્ણ થયેલો માને છે. માતાજી ભક્તને આશીર્વાદ આપે છે. મંત્ર છે ઓમ સિદ્ધિદાત્રે નમઃ. આ મંત્રની માળા કરવી. આ સ્વરૂપોના દર્શન જાતક ધ્યાનમગ્ન થઈને આ જગ્યાએ પહોંચે, વિભિન્ન શક્તિ રૂપોના દર્શન કરવાવાળો બને છે. માટે નવરાત્રિમાં માતાજીની ઉપાસના, આરાધના, ધ્યાન દ્વારા આવાહન કરવામાં આવે છે. નવરાત્રિમાં 10 મહાવિદ્યા કાલી, તારા, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી, કમલાની પણ આરાધના કરવામાં આવે છે. માં ભગવતી જ્યાં બિરાજમાન છે ત્યાં કોઈ પુરુષ પ્રવેશ કરી શકતો નથી. એક સમયે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રવેશ કરેલો, તે ત્રણેય દેવો સ્ત્રી સ્વરૂપમાં આવી ગયેલ. આવી માતાજીની લીલા છે. નવરાત્રિ સમયે એક ઋતુની સમાપ્તિ અને બીજી ઋતુની શરૂઆતને ઋતુઓનો સંધિકાળ ચાલતો હોવાથી ઉપવાસનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે, જેનાથી શરીરની રોગકારક શક્તિ વધે અને શરીર તંદુરસ્ત રહે છે, સાધક ઉર્જાવાન બને છે. આ લેખ લખનાર બિપિનભાઈ એસ્ટ્રોલોજરનો પરિચય. બિપિનભાઈ ગુજરાત રાજ્યના Nadiad ના વતની છે. તેઓ જ્યોતિષ સાથે 45 વર્ષથી જોડાયેલા છે. Nadiad એસ્ટ્રોલોજી સોસાયટી, સંતરામ જ્યોતિષ જ્ઞાનપીઠમાં તેઓએ સેવાઓ આપેલ છે. તેઓએ આણંદ જાગનાથ મહાદેવ, સાઈ જ્યોતિષ આદિત્ય એસ્ટ્રોલોજીમાં સેવા આપેલ છે. તેઓ અમેરિકા, લંડનમાં જ્યોતિષી માર્ગદર્શન આપી ચૂકેલા છે. હાલમાં કેનેડામાં જ્યોતિષને લગતા વિવિધ પ્રકારના લેખો લખે છે અને ત્યાંના ગુજરાતી પેપરમાં આ લેખો પ્રસિદ્ધ થાય છે. આ ઉપરાંત Nadiad ની સ્થાનિક લોકલ ચેનલ cns news તેમજ યુટ્યુબ ચેનલ બાદશાહ નિયર you ઉપર પણ તેમના આ લેખો વિડીયો સ્વરૂપે પ્રસારિત થાય છે. તેઓ જન્માક્ષરનું ફળાદેશ, ન્યુમેરોલોજી એટલે કે અંક જ્યોતિષ, સહી ઉપરથી ફળાદેશ, નક્ષત્ર પદ્ધતિ, અષ્ટક વર્ગ, હસ્તરેખા જ્યોતિષીય સંશોધનો કરેલ છે અને જ્યોતિષનો પ્રચાર સેવાભાવે કરેલ છે અને લોકોને પડતી મુશ્કેલીઓ અને તેનું માર્ગદર્શન કરેલ. તેઓ વાસ્તુશાસ્ત્રમાં પણ મહારત ધરાવે છે. તેઓ જ્યોતિષને લગતા તમામ વિષયોના પારંગત છે. આ સાથે સારા ગુણ સાથે જ્યોતિષની અનેક પરીક્ષાઓ પણ તેઓએ પાસ કરેલ છે અને ત્યારબાદ વિવિધ એવોર્ડથી તેઓ સન્માનિત પણ થયેલ છે. સંપર્ક સાધવા માટે તમે બિપિન astrologer, 8 October Place, Brampton, Ontario, L6 YOR6, Canada, આ એડ્રેસ પર સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત વોટ્સએપ નંબર 98790 87511 પર સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી તેઓનો સંપર્ક કરી શકો છો.